હેલો મિત્રો, welcome to Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, તમારી બોર્ડની એક્ઝામ પૂરી થઈ ગઈ છે અને તમને હવે થોડી રાહત થઈ હશે કે હાશ, બોર્ડની પરીક્ષા પૂરી થઈ ગઈ. પણ જે મિત્રો હજી પણ એમના ગોલ કંઈક અલગ છે, જેમ કે ફાર્મસી, એગ્રીકલ્ચર, વેટરનરી યા ફિર એમબીબીએસ છે યા ફિર પેરામેડિકલની કોઈ પણ લાઈન છે, એમના માટે હજી બાકી છે સમય, હજી પરીક્ષાઓ બાકી છે, હજી હાર્ડવર્ક બાકી છે. તો એમના માટે આ સ્પેશિયલ વિડીયો બનાવું છું. મિત્રો, છેક સુધી જોજો. આજે આ હું વિડીયોમાં કવર કરીશ કે gujcet અને neet માટે હવે બચેલા દિવસોમાં કેવી રીતે મહેનત કરી. સ્પેશિયલી આજનો આ વિડીયો gujcet માટે છે. બીજા ભાગમાં હું neet માટે તમને કહીશ. gujcetમાં સાત જ દિવસ બાકી છે અને સાતથી આઠ દિવસની અંદર આપણે એપ્રોક્સિમેટલી કેટલું વાંચી શકીએ અને શું વાંચી શકીએ, કેવી રીતે તૈયારી કરી શકીએ, એના માટે સ્પેશિયલ આ વિડીયો બનાવું છું. તો છેક સુધી વિડીયો વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. હું ચોક્કસ દિશાયુક્ત વાત કરીશ અને જેનાથી મિત્રો રિઝલ્ટ ચોક્કસથી વધશે, ફાયદો થશે અને તમારા સારા માર્ક્સ આવશે gujcetની અંદર. તમને ખબર છે gujcet બહુ ઇમ્પોર્ટન્ટ છે. વેટરનરીની અંદર મિત્રો, ફાર્મસીની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ છે, એગ્રીકલ્ચરની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો, વેટરનરીમાં જવું હોય તો મિત્રો હંડ્રેડ પર્સન્ટ gujcet માર્ક્સ ગણાશે. એગ્રીકલ્ચરની અંદર અને ફાર્મસીની અંદર તો મિત્રો આપણા સાઠ ચાલીસના રેશિયા પ્રમાણે માર્ક ગણાશે. પણ gujcetની અંદર માર્ક્સ હશે તો જ તમારું મેરિટ બનશે અને મેરિટ બનશે તો જ એડમિશન મળશે મિત્રો. તો gujcetને હલકામાં ના લેતા, માર્ક્સ લાવવાના છે, એક ચાન્સ બની રહેશે. સપોઝ પેરામેડિકલ અથવા મેડિકલમાં ચાન્સ નથી તો આમાં પણ મિત્રો એક ચાન્સ બની રહેશે. જેના અમુકના તો સ્પેશિયલ ગોલ હશે આમાં જવાના, તો એવા મિત્રો માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે gujcetની એક્ઝામ, રાઈટ? તો જે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે મિત્રો, એની અંદર ટોટલ દરેક સબ્જેક્ટ biology, કેમિસ્ટ્રી અને ફિઝિક્સ, એવી રીતે મેથ્સ, કેમિસ્ટ્રી અને ફિઝિક્સ, આમ બંને વિદ્યાર્થીઓ એ મેથ્સવાળા એન્જિનિયરિંગ માટે આપી શકે છે મિત્રો, અને biology વાળા મેં તમને કીધું એ પ્રમાણે એના સબ સબ્જેક્ટ માટે gujcetની એક્ઝામ આપી શકે છે અને સારી જગ્યાએ એડમિશન મેળવી શકે છે, રાઈટ? તો એનું મહત્ત્વ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે આ પરીક્ષાને સહેલી લઈએ નહીં અને સિરિયસ રહીને થોડીક મહેનત કરી મિત્રો. હજી let go ના કરતા, કારણ કે હજી એક્ઝામ બાકી છે, જેમના ગોલ અલગ છે એમના માટે. તો સ્પેશિયલ gujcetની વાત કરીએ મિત્રો, તમારા બધા મિત્રોને આ વિડીયો શેર કરજો. અત્યારે જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરવાનું ના ભૂલતા મિત્રો. તમારા માટે છે સો ટકા સાચી વાત અને સાચી દિશાયુક્ત વાત કહીશ. ઓકે, તો મિત્રો સાત આઠ દિવસ બાકી છે, તો શું કરવાનું, તો શું વાંચવાનું? પહેલી વાત કે હમણાં જ ધોરણ બારની એક્ઝામ આપણે પતાવી છે, બોર્ડની એક્ઝામ પતાવી છે, તો તમે બધું જ વાંચેલું હશે, ઓલમોસ્ટ બધું વાંચેલું હશે, પણ છતાં પણ ક્યાંક ક્યાંક ડિફિકલ્ટી લાગતી હોય તમને એકાદ બે ટોપિકની અંદર, તો પહેલાં સૌથી પહેલાં એક કામ કરો, એક બે દિવસની અંદર, એક દિવસની અંદર મિત્રો એવા ટોપિક પહેલાં તૈયાર કરી દો. એક દિવસ સમય બહુ ઓછો છે એટલે એક્ઝેક્ટ તમને એક શેડ્યુલ આપું છું એવું જ કરજો. એક દિવસની અંદર મિત્રો તમારા એ ટોપિક ક્લિયર કરી દો જે ટોપિક ડિફિકલ્ટ લાગે છે. બીજા દિવસથી મિત્રો એવું કરજો કે જે આપણું બોર્ડનું એક્ઝામનું પેપર લેવાયું છે એના બધા જ ક્વેશ્ચન સમજીને તૈયારી કરી લો. દાખલા તરીકે હું આ ચેનલ ઉપર મેં વિડીયો મૂક્યા છે, દસ દસ પ્રશ્નોના સમજણયુક્ત વિડીયો મૂક્યા છે, જેની અંદર મિત્રો એક પ્રશ્નના ચાર ઓપ્શન મેં સમજાવ્યા છે. એ જ પ્રશ્ન જો બીજી વાર પૂછાય GUJCETની અંદર અને neetની અંદર તો કેવી રીતે પૂછાય અને એક પ્રશ્નમાંથી કેટલા પ્રશ્નો બની શકે છે, ઓલમોસ્ટ પૂછાઈ શકે છે GUJCETની અંદર. કારણ કે તમને ખબર છે GUJCETની અંદર મિત્રો ધોરણ બાર જ પૂછાય છે, ધોરણ અગિયાર પૂછાતું નથી. તો કેમિસ્ટ્રી, ફિઝિક્સ અને biologyના ચાલીસ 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 પ્રશ્નો હોવાના છે. ખોટો પડશે તો પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે, માઇનસ થશે અને સાચા માર્ક્સના એક માર્ક્સ તમને મળવાનો છે. ક્લિયર? તો બોર્ડનું જે પેપર છે પચાસે પચાસ એમસીક્યુએસ સમજીને તૈયાર કરી લો. વધારે મહેનત ના કરવી તો મારો વિડીયો જોજો, મેં બધી બધા જ પ્રશ્નો ડિટેલમાં સમજાવ્યા છે. જો આમાંથી પૂછાશે, મેં સમજાવ્યું છે એમાંથી જ જો પ્રશ્ન પૂછા, મતલબ આ બોર્ડના પ્રશ્નમાંથી પૂછાશે તો એક્ઝેક્ટ મેં સમજાવ્યું છે એવા જ પ્રશ્નો ત્યાં પૂછાશે. મેં એક પ્રશ્નમાંથી લગભગ ચાર પાંચ પ્રશ્નો બને એવી રીતે સમજાવ્યા છે મિત્રો. તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મેં મૂકેલી છે અને એ ના મળે તો મિત્રો પ્લેલિસ્ટમાં આના અંદર જોઈ લેજો. આ ચેનલની અંદર પ્લેલિસ્ટમાં તમને મળી જશે. ટિપ્સમાં અથવા વિડીયોઝના ઓપ્શનમાં ક્લિક કરજો, તમને લાઇનસર ત્રણે ત્રણ વિડીયો મળવાના છે. ક્લિયર? તો પહેલું તો આ કામ કરેલું બોર્ડનું એક્ઝામનું જે જે લગભગ તમને આ વાંચતા મિત્રો લગભગ લગભગ ત્રીસ મિનિટ, અડધો કલાક થઈ શકે છે. અડધા કલાકની અંદર તમે આ ક્લિયર કરી શકો છો બીજા દિવસે. મિત્રો બીજું શું કરવાનું રહેશે તમારે? હવે લગભગ છ દિવસ તમારી પાસે રહેશે, પાંચ દિવસ રહેશે, તો પાંચ દિવસોમાં વધારેમાં વધારે પ્રેક્ટિસ કરો મિત્રો પેપરની. તમારે કશું વાંચવાનું નથી, વાંચી લીધું છે, તૈયારી કરી લીધી છે, હવે ખાલી પ્રેક્ટિસ કરો કે આપણે GUJCETના પેપર પ્રેક્ટિસ કરી મિત્રો. practice paper એવા નહીં કે જૂના પેપર, પણ practice paper કરો. જેટલા practice paper મળે છે. હું મારી સાઇટમાં મિત્રો છવ્વીસ તારીખથી પેપર મૂકવાનો છું. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ સુધી, ત્રીસ તારીખ સુધી પેપર મૂકીશ મિત્રો. એ બધા જ પેપર જોજો, પ્રેક્ટિસ ચાલીસ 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 પ્રશ્નો હું મૂકીશ મારી સાઇટ ઉપર મિત્રો. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, W W W dot W W W dot India biology NEET dot com અમારી સાઇટ છે જે ડિસ્ક્રિપ્શનમાં છે મિત્રો. ત્યાં આ આ સાઇટ ઉપર દરરોજ practice paper આવતા રહેશે. એના સિવાય પણ મેં ઓલરેડી સાઇટ ઉપર ઘણા બધા એમસીક્યુએસ મૂકેલા છે. હમણાં બોર્ડ માટે મેં પ્રેક્ટિસ પેપરના એમસીક્યુએસ મૂક્યા હતા મિત્રો, એ બધા જોઈ લેજો, એમાંથી પણ આવવાના ચાન્સીસ છે. તો જેટલા વધારે પ્રેક્ટિસ કરશો પેપર ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને biologyના, અને જાતે લખવાનું મિત્રો, પેપર જાતે લખો, રાઈટ. તમને લગભગ એક કલાક અથવા દોઢ કલાક લાગી શકે છે પેપર લખતા. બધાના ચાલીસ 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 મિનિટ ગણી લો તો દોઢ કલાક જેટલો સમય તમને લાગશે પેપર લખતા. તમારી પાસે આખા દિવસમાં દસેક કલાક અત્યારે હોય છે, એનાથી વધારે હશે મિત્રો. તો તમારે દોઢ કલાકમાં પેપર સોલ્યુશન મતલબ એકવાર લખી લેવાનું છે જાતે અને ખોટા પડે છે એનું સોલ્યુશન કરજો. આટલું કરજો મિત્રો, સો ટકા તમને ચોક્કસથી સફળતા મળશે. તમે લગભગ જો સોલ્યુશન ક્લિયરલી કરી લીધું, તમે દાખલા તરીકે આ છ દિવસમાં છ પેપર બી practice paper કરી લીધા તૈયાર, એકલા તૈયાર નથી કરવાના. આવી રીતે મિત્રો જાતે પ્રેક્ટિસ કરવાની છે. દિવસના બે લખશો તો બાર પેપર થઈ જશે મિત્રો, કે અહીંથી બી તમને પેપર મળી છે. મારા સાઇટ ઉપર ઘણા બધા પેપર છે ને હવે હું લેટેસ્ટ પેપર પણ મૂકવાનો છું GUJCETની અંદર. પાલનપુરમાં જો કોઈ રહે છે તો મિત્રો પાલનપુરમાં તો મેં પ્રેક્ટિસ એક્ઝામ મારા ક્લાસ ઉપર રાખેલી છે, એનું ફોર્મ પણ ગૂગલ લિંક પણ અહીંયા ડિસ્ક્રિપ્શનમાં છે. જેને આવવું હોય એને આવી શકે છે, ફ્રીમાં છે મિત્રો. ત્યાં practice paper ત્રણ દિવસ હું લેવાનો છું, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ કેમિસ્ટ્રી અને biology માટે, તો ત્યાં પણ લોકો આવી શકે છે. ક્લિયર? તો આટલું જ કરવાનું છે મિત્રો આ છેલ્લા છ સાત દિવસની અંદર. અને બાકી તમને કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં કહી શકો છો, હું તમને ચોક્કસથી રિપ્લાય આપીશ. તો I hope તમને બધી જ સમજ પડી ગઈ છે. બીજું વધારાનું કોઈ મગજ બગાડવાની જરૂર નથી, વધારે ટેન્શન લેવાની જરૂર નથી. એકદમ સહેલી હશે GUJCETની પેપર, હું તમને ક્લિયર કરું છું, એકદમ ઇઝી હશે. એનસીઈઆરટીમાંથી હશે, એનસીઈઆરટી બહારનો એક પણ પ્રશ્ન નહીં હોય. લાસ્ટ ટાઈમ એક બે હતા મિત્રો, બહારના નહોતા પણ ચોપડીના જ હતા, પણ એવી રીતે પૂછેલા હતા. એક ક્વેશ્ચન બહારનો હતો જે જેમાં બહુ પ્રોબ્લેમ થયેલી હતી. પણ હવે મિત્રો એનસીઈઆરટી બહારનું નહીં હોય અને હશે તો બી આપણે એક પર્સન્ટ ગણવાનું મિત્રો, ઓલમોસ્ટ કદાચ હોઈ શકે પણ એક પર્સન્ટ, નાઇન્ટી નાઇન પ્રતિશત તો મિત્રો આપણું એનસીઈઆરટી જ છે. એટલે ચોપડી વાંચો અને સહેલું છે એવું વિચારો, કોઈ ગભરાવાની જરૂર નથી મિત્રો, બિલકુલ આવડી જશે તમને પેપર. જેવી રીતે બોર્ડનું ઇઝી આવડી ગયું હતું, બોર્ડના પહેલાં પણ મેં એક વિડીયો બનાવેલો જેમાં મેં કહેલું કે એકદમ ઇઝી પેપર હશે, એમસીક્યુ ઉપર થોડુંક ધ્યાન આપજો. એવી રીતે અહીંયા પણ કહું છું, એકદમ સહેલું પેપર હશે, don't be worry. Okay, તો gujcet માટે તૈયાર થઈ જાઓ, પ્રિપેરેશન ચાલુ કરી દો. છ સાત દિવસ બાકી છે. કોઈ પણ પ્રશ્ન હોય તો મને કહો, બિંદાસ કહો, તમને રિપ્લાય આપીશ ચોક્કસથી. તમારા મનમાં જે બી છે બધા પ્રશ્નોનું સોલ્યુશન આપીશ. ઓકે, neet માટે હું અલગથી વિડીયો બનાવીશ, તો એ વિડીયો ચોક્કસથી જોજો, તમને હેલ્પફુલ થશે. તો I hope આ વિડીયો ગમ્યો હશે, લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, બધા લોકોને શેર કરજો, જે દરેક લોકો ફ્રીમાં ભણી શકે અને gujcet અને neet માટે તૈયારી કરી શકે. Thank you, thank you so much.